માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગત વર્ષે ભારત દ્વારા ચંદ્ર પર સફળ ઉતરાણ બાદ 23 ઓગસ્ટ રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસ ઉજવવાનું એલાન કર્યું હતું અને 12 ઓગસ્ટના રોજ વિક્રમ સારાભાઈ જન્મદિવસથી રાષ્ટ્રીય અંતરિક્ષ દિવસની ઉજવણી પીઆરએલ અમદાવાદ ખાતે શરૂ કરવામાં આવી હતી. શ્રી ગાંધી ઉચ્ચતર કેળવણી મંડળ સંચાલિત સર પી ટી સાયન્સ કોલેજના વિદ્યાર્થીઓને ઉજવણી માટે પસંદ કરવામાં આવ્યા હતા અને પીઆરએલ દ્વારા યોજાયેલ ઓપન હાઉસમાં પસંદગી પામેલા કોલેજના ભૌતિકશાસ્ત્રના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વૈજ્ઞાનિકો સાથે વાર્તાલાપ તથા યોજાયેલ ક્વિઝમાં શ્રેષ્ઠ પ્રશ્નોત્તરી માટે રવિ ભરવાડે ઇનામો મેળવ્યા હતા અને વિદ્યાર્થીઓએ પીઆરએલમાં થતા સંશોધનની જાણકારી મેળવી હતી. મુલાકાત દરમિયાન અદ્યતન સંશોધન લેબોરેટરી નિરીક્ષણ કરવા મળ્યું હતું અને ઉપરાંત અંતરિક્ષમાંથી આવેલા ઉલ્કાપિંડો અને અંતરિક્ષ ક્ષેત્રે તેમજ જલવાયુ પર્યાવરણ સંશોધન પ્રયોગો વૈજ્ઞાનિકો દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા અને દરેક વિદ્યાર્થીને પીઆરએલ દ્વારા સ્મૃતિ ચિહ્ન કીટ ઇનામ આપવામાં આવ્યા હતા. કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર કે.પી. પટેલના માર્ગદર્શન હેઠળ ફિઝિક્સ ડિપાર્ટમેન્ટના ડૉક્ટર આર.એચ. પરમાર અને ડૉક્ટર જી.એલ. વેકરિયાએ મુલાકાતનું આયોજન કર્યું હતું.
નામ કુસ્તીવાલા સાલેહા છે. અમે સર પીટી સાયન્સ કોલેજમાંથી એમએસસી સેમ 3 અને સેમ 1ના વિદ્યાર્થીઓ પીઆરએલની વિઝિટ ખાતે આવ્યા છીએ. અમે ડૉક્ટર વિક્રમ સારાભાઈનો જન્મદિવસ હોવાને કારણે અમે નેશનલ સ્પેસ ડે તરીકે ઉજવણી કરી અને અમે ફિઝિક્સ સેમ 3 અને સેમ 1ના વિદ્યાર્થીઓએ અહીં આપેલા ઘણા બધા ઓબ્ઝર્વેશન જોયા અને અમે ખૂબ એન્જોય કર્યું.
Bureau report, Today Gujarati News.